ચાલો, જ અમે pizza ની challenge લીધી છે બંને જણાએ.
કોણ કેટલા pizza ખાઈ શકે છે એ જોવાનું છે.
13 13 ઇંચના pizza પીસ લાયા છીએ અને સાથે અમે colddrink લાયા છીએ. તો કોણ ખાઈ શકે છે અને કેટલી કોણ પહેલાં ખાઈ શકે છે એ જોવાનું છે. જે હારશે એને 500 રૂપિયા દેવાના જીતવાવાળાને. ઓકે?
ઓકે.
pizza માં તો તું જ જીતવાના છું, મને તો જીતવા નહીં દે એવું લાગે છે.
હા, કારણ કે pizza મારો ફેવરેટ છે.
આ સ્પેશિયલ જૈન pizza હોય છે, એમાં જૈન જ oregano પણ જૈન આવે.
બોલો, ચલો ડન.
ચલો ડન. હવે ચલો સ્ટાર્ટ કરીએ.
ઓકે.
ઠંડા થઈ ગયા આ pizza.
થોડું રહેવાનું, શૂટિંગ લઈએ અને બધું કરીએ એટલે થોડું ઠંડા થઈ જાય અને વાતાવરણ પણ વરસાદવાળું છે. મેં બધું pizza છે મારા ફેવરેટ, પણ તમારે ખાવાની ઝડપ વધારે છે.
મારી ખાવાની ઝડપ છે, તો જાજુ ખાવાની તારી કેપેસિટી pizza ની. શાક રોટલી હું વધારે ખાઉં, pizza તું વધારે ખા.
આપણા મોડર્ન જમાના ને એટલે pizza ખાઈ શકે છે. ટેસ્ટી. તમે કયો ખાધો? pastapiza?
મેં pastapiza ખાધો.
મેં all in one pizza ખાધો.
હવે હું એક ટેસ્ટ કરું છું. મારે એક સ્લાઇસ પતી ગઈ.
કેવો રહ્યો તમને બીજો પ્લાન, બીજો pizza?
સારો છે.
બંને ભાવે?
તને
મને બંને ભાવે, પણ વાંધો ને, શું કહેવાય, ઠંડા થઈ ગયા છે.
ઠંડા થઈ ગયા એટલે થોડુંક
એમ થાય કે પેલું મશીન હોત ને તો ગરમ કરી શકતા આપણે.
ઓવન લાવશું આપણે ઓવન.
તમે તો ગાડી દોડી, ત્રણ તો પતવા આવ્યા.
મારી બે પતી, ત્રીજી ચાલુ થઈ, તમે ત્રીજી અડધી પતી ગયા. મને કીધું હું ફાસ્ટ ખાય છે, આ તો તમે ઝડપી રાખ્યું.
ફાસ્ટ ફાસ્ટ હું ખાઉં પણ વધારે તું ખાય એમ હું કહેતો. રોટલી શાકનું challenge આવશે એટલે જોજે કોણ વધારે ખાય છે રોટલી.
6 પીસમાંથી 3 પતી ગયા એમ ને તમે.
તારી હારવાર થઈ ગયો હવે. તારથી બે એક આગળ હતો.
1, 2, 3, 3 સ્લાઈસ પૂરી. થોડો pastapiza મોરો લાગે છે.
બસ હવે આપણે નહીં ખવાય.
ચોથી સ્લાઈસ પૂરી.
ચાર તો મેં પતાવી દીધી છે.
હારી જશો સાવ. ખાવ ખાવ ખવાશે.
જીતવું તો છે પણ pizza છે એટલે થોડુંક તકલીફ પડે છે. રોટલી હોય તો થોડું વાંધો ન આવે.
તકલીફ તો મને પડે છે, પણ આજે તો જીતવું તો પડશે. જે 500ની રોકડી થઈ.
હા, 500 ની નુકસાની કરવાની છે મારે એમ ને. એક તો pizza ના પૈસા ખર્ચો ને માથે આ નુકસાની બીજી.
ખાઓ, તમને કોણ ના પાડે છે? તો ગાઈઝ, અમને pizza ખાતા જોઈને તમને પણ મોંમાં પાણી આવતું હશે.
pizza બધાને ભાવે તો
અત્યારે ફાસ્ટ ફૂડમાં પહેલા નંબર છે pizza.
આ ગરમા ગરમ હોય તો મજા આવે.
બસ આવી સામાન્ય સીધી હાર માની જશો તમે.
પેટ પારકું નહીં ને, મન પારકું કહેવાય, બરોબર ને? ગુજરાતીમાં કહેવાય જ છે.
પણ જો બે pizza ના 600 અને પછી હારના 500, 1100 ભોગવવા પડશે.
કંઈ નહીં, ભોગવી લઈશું. જો આટલું બાકી રહ્યું છે.
મારું પૂરું.
500 રૂપિયા તો છે નહીં, તો શું કરશું? દેવા પડે કે ચાલશે?
ગાઈઝ, આપણે એવી ડિમાન્ડ રાખીએ કે બીજો એક વિડીયો આવે અને એ વિડીયોમાં પિન્ટુ મને 500ની શોપિંગ કરાવે.
હા
હા ગાઈઝ, આપણે તો હજુ બેટિંગ કરી શકીએ એમ છીએ. આપણે હજુ ખાઈશું.
હા,
ખાઉં છું કે નહીં એ બી તમારે જોવું હોય તો વિડીયો કન્ટિન્યુ રાખવા તૈયાર છું.
જો હવે હું challenge હારી ગયો છું એટલે તને હું આ 500 આપું છું મારા, બરાબર છે?
તમે ધાર્યા છો, પણ હું એવું કહું છું કે આ 500 અત્યારે આપશો નહીં. ગાઈઝને આપણે 500 રૂપિયાનું શોપિંગ માટેનો વિડીયો લાવીએ અને એ 500 એ વખતે તમે મને આપી દેજો.
તે અત્યારે રાખ 500, ત્યારે તું 500 લઈ challenge આપણે કરશું ત્યારે બી, બરાબર?
Okay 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 okay.
નવું. Okay, મળીએ કોકનું અને નવી.
ચલો ગાઈઝ, મળીએ બીજી વખતના સારા એવા વિડીયોમાં ફરીથી બીજી કોઈ challenge સાથે. pizza ખાવાની મને બહુ જ મજા આવી અને 500 રૂપિયા જીતીને પણ બહુ મજા આવી. Bye bye.